સમૂહલગ્નના નામે છેતરપિંડી કરનાર આયોજકો સામે ગુનો નોંધાયો. રાજકોટમાં સર્વજ્ઞાતીય સમૂહલગ્નમાં રાજકોટ શહેરના બેડી માધાપર બાયપાસ ચોકડી પાસે રેલનગર વિસ્તારમાં રૂપી વંશી સેવા સમાજ દ્વારા સર્વજ્ઞાતીય સમૂહલગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે સવારે વર અને કન્યા પક્ષના વરઘોડિયા પોતાના પરિવાર સાથે અને લગ્ન વિધિ કરાવનારા ભૂદેવો લગ્ન મંડપમાં પહોંચ્યા અને ખબર પડી કે લગ્નનું આયોજન કરનાર આયોજકો હાજર નહીં મળતા દેકારો મચી ગયો, જેના પગલે ડીસીપી, એસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સાથે સાથે સામાજિક આગેવાનો પણ દોડી જઈ રોષે ભરાયેલા વરકન્યાના પરિવારજનોને સાંત્વના આપી લગ્ન વિધિ સંપન્ન કરાવી જમણવાર પૂરો કરાવ્યો અને સમૂહ લગ્નના નામે લાખો રૂપિયાનો ફાળો અને કર્યાવરની ચીજવસ્તુની છેતરપિંડી કરનારા આયોજકો સામે ઠગાઈની કલમ હેઠળ ગુનો નોંધવા કાર્યવાહી હાથ ધરી હતી. સૂત્રોમાંથી મળતી વિગતો મુજબ રાજકોટ શહેરના ઋષિવંશી સમાજ સેવા દ્વારા ગત ઓક્ટોબર સપ્ટેમ્બર માસમાં સર્વજ્ઞાતિ સમૂહલગ્ન અંગેની જાહેરાત કરી સમૂહલગ્નમાં ગરીબ પરિવારોને જોડાવા માટે આહવાન કરાયું હતું, જેના પગલે 28 જેટલા પરિવારોએ સમૂહલગ્નમાં નોંધણી કરાવી. આ સમૂહલગ્ન તારીખ 22મી ફેબ્રુઆરી 2025ને શનિવારે રેલનગર 6 વિસ્તારમાં યોજવામાં આવ્યું હતું અને 28 પરિવાર પોતાના સંતાનોના લગ્ન કરાવવા માટે પરિવાર અને કુટુંબીજનોની સાથે વરકન્યાને લઈ સમૂહલગ્ન સ્થળે પહોંચ્યા. હર્ષોલ્લાસ સાથે લગ્ન સ્થળે પહોંચેલા પરિવારજનોએ જાણવા મળ્યું કે આ સમૂહલગ્નનું આયોજન કરનારા મુખ્ય આયોજક ચંદ્રેશ જગદીશ છત્રોલા, દિલીપ પ્રવીણ ગોહિલ, દીપક હિરાણી, હાર્દિક શિંશાંગિયા, મનોજ વિઠ્ઠલપરા, દીપક વરસડા સહિતના એક પણ કમિટી મેમ્બર સમૂહલગ્ન સ્થળે જોવા નહીં મળતા વરકન્યા પરિવાર અને ખુદ ગોર મહારાજ મૂંઝવણમાં મુકાઈ ગયા હતા અને રીતસરનો લગ્ન મંડપમાં હોબાળો મચી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં ડીસીપી ઝોન 1 પરમાર અને એસીપી રાધિકા ભારાઈ તેમજ પોલીસ મથકના પીઆઈ VR Vasava અને ડી સ્ટાફ સહિતનો કાફલો તેમજ ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના કર્મચારીઓ લગ્ન સ્થળે દોડી ગયા હતા અને જ્યાં પરિવાર સાથે ધામધૂમ લગ્નના હરખ સાથે આવેલા તમામના ચહેરા ઉપર ખુશીના બદલે નારાજગી અને રોષ જોવા મળી રહ્યો હતો. જેથી ઉપરોક્ત અધિકારીઓએ તેઓને સાંત્વના પાઠવીને તેઓના લગ્ન કોઈપણ ભોગે અટકાવવામાં નહીં આવે તેવી બાંહેધરી આપી હતી. તો બીજી તરફ લગ્ન વિધિ કરાવવા આવેલા બ્રાહ્મણોએ પણ તેઓને હૈયાધારણા આપી તેઓનો પ્રસંગ પૂરો પાડવાની ખાતરી આપતા માહોલ શાંત પડ્યો હતો.
જય લીંબચ ભવાની. આજ રોજ રાજકોટની અંદરમાં બહુ જ એક શરમજનક એક ઘટના બની છે અને એ ખરેખર બહુ કરુણાદય અને બહુ વેદનામય ઘટના છે. એની અંદરમાં પૈસાની લાલચમાં આવીને માણસ આટલી હદ સુધી ગીરી શકે એ આજે જોવા મળ્યું છે કે પૈસાની લાલચની અંદરમાં જે કોડ ભરેલી દીકરીઓ કે જેણે પોતાની કેટલી અરમાનો લઈને લગ્ન કરવા માટે દીકરીઓ આવવાની હતી. એ દીકરીઓએ પોતે નાના મા બાપે આડાઅવળા કરીને પૈસા પણ એ ઇવેન્ટના નામે, એનવી ઇવેન્ટના નામે પૈસા પણ એને આપેલા છે અને એનવી ઇવેન્ટના નામે એણે આયોજક વર્ષોથી કરતા આવે છે. અને વર્ષોથી કરતા આવેલા એક ચંદ્રેશ છત્રોલા કે જેણે સમગ્ર સમાજને નીચા જોયા જેવું કરી દીધું, કારણ કે એણે અમારા સમાજની દીકરીઓ સાથે, સર્વ સમાજની દીકરીઓ સાથે આ રીતે વ્યવહાર કર્યો. અને આજે જે લગ્ન નું આયોજન કર્યું એ આયોજક તરીકે પોતે જ હતા અને એમાં ઋષિવંશી સમાજ સેવા સંઘના અમારા પ્રદેશ પ્રમુખની ખાલી ફક્ત ને ફક્ત એણે મંજૂરી એટલી લીધી હતી કે ઋષિવંશી સમાજ સેવા સંઘના નેજા નીચે હું કરું, તો ગુજરાતભરની અંદરમાં ઋષિવંશી સમાજ સેવા સંઘના નેજા નીચે હજારો લગ્નો થયા છે, હજારો દીકરીઓના લગ્નો કર્યા છે. અમે હર હંમેશા લગ્નના દાતા તરીકે જ રહ્યા છીએ. આ લગ્નની અંદરમાં પણ અમે દાતા તરીકે હતા. ઋષિવંશી સમાજ સેવા સંઘનો આની અંદરમાં કોઈ રોલ નથી. એણે એનવી ઇવેન્ટના નામે પૈસાની પહોંચો આપેલી છે, પૈસા ઉઘરાવેલા છે અને ઋષિવંશી સમાજ સેવા સંઘ તો ભોજનનો દાતા હતો અને એ પૈસા પણ એણે ઋષિવંશી સમાજ સેવા સંઘ પાસેથી પૈસા પણ અમારા પણ લઈ લીધા છે. એટલે આ ખરેખર આ ઘટના બહુ ખૂબ જ નિંદનીય છે અને જરા પણ દયા રાખ્યા વગર આવા આયોજકો ઉપર, જે ચંદ્રેશ છત્રોલા છે એની ઉપર જરા પણ દયા રાખ્યા વગર એને ખરેખર એની ઉપર પોલીસ ફરિયાદ થવી જોઈએ. આખો સમાજમાં અત્યારે રોષની ભાવના છે. સમગ્ર સમાજ એની ઉપર ખૂબ જ આક્રોશમાં છે કે આવા હલકા માણસને કોઈ દિવસ માફ કરવો ન જોઈએ.